ગેનીબેન કાર્યકરોને માતર ખવડાવવા માટે માથા પર તાંબાનું દેખડું લઈને આવ્યા. થરાદમાં કોંગ્રેસના સાંસદનો આભારવિધિ કાર્યક્રમ યોજાયો. બનાસકાંઠા લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો ભવ્ય વિજય થતાં થરાદ ખાતે આભારવિધિ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગેનીબેન માતર ખવડાવવા માટે માથા પર તાંબાનું દેખડું લઈને આવ્યા અને પરંપરાગત હાજર લોકોને માતર ખવડાવી હાજર આગેવાનો અને કાર્યકરોએ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ગુજરાત સહિત દેશભરમાં ચર્ચિત બનાસકાંઠા લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો ભવ્ય વિજય થયો હતો અને ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીની હાર થઈ હતી. જેના બાદ આજરોજ થરાદ ખાતે તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આભાર વિધિ કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું હતું, જેમાં સાંસદ ગેનીબેન ઠાકોર પરંપરાગત રીતે માથા પર ઘડો ઉપાડી મામેરાની માતર ખવડાવવા માટે આવ્યા હતા, જેમાં બહોળી સંખ્યામાં ઉપસ્થિત આગેવાનો અને કાર્યકરોએ ભવ્ય સ્વાગત કર્યું હતું. ગેનીબેન ઠાકોરે જણાવ્યું હતું કે લોકસભાની ચૂંટણીના પરિણામ પછી પહેલી વખત મતદારોનો આભાર વ્યક્ત કરવા માટે થરાદ ખાતે કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવ્યો હતો. ત્યારે ગેનીબેન ઠાકોરે તમામ આગેવાનો અને કાર્યકરોનો આભાર વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે મેં ચૂંટણીના કેમ્પિંગમાં કહ્યું હતું કે તમે એક દીકરીનું મામેરું ભરો, જેમાં હીરા મોતી કે મિલકત જોઈતી નથી, માત્ર લોકશાહીના ઢબ રીતે મામેરામાં એક તમારો મત માગું છું. આપણા બનાસકાંઠાની અઢારે આલમે જે આપણી પરંપરાગત સંસ્કૃતિ રહી, દીકરી એના પિયરમાં મળવા જાય, દીકરીએ પરંપરાગત રીતે પિયર જતી ત્યારે ભાડારૂપી રકમ આપતા અને એ પ્રણાલી આગળ વધારતા કોઈ દીકરીનું મામેરું એનો ભાઈ આર્થિક રીતે બધી રીતે ભરે, પણ ગામમાંથી મામેરામાં ગયા હોય તે દરેક જણ દીકરીને કંઈક ને કંઈક આપે. તેમાં બનાસકાંઠા જિલ્લાના દરેક છત્રીસે કોમે મને વોટ પણ આપ્યા અને નોટ પણ આપ્યા છે અને આ ચૂંટણીમાં નોંધ સમગ્ર દેશ વિદેશમાં પણ લેવાય છે. આ ગર્વ મારું નથી, પરંતુ સમગ્ર બનાસકાંઠા જિલ્લાનું છે.